દાઠા પોલીસ સ્ટેશનના પીએસઆઈ સી એસ મકવાણાને પ્રમોશન પીઆઈની બઢતી. ભાવનગર જિલ્લાના હાલમાં દાઠા પોલીસ સ્ટેશનમાં પીએસઆઈ તરીકે સેવા આપતા સીએસ મકવાણા સાહેબને પ્રમોશન પીઆઈ તરીકે બઢતી મળતા ઠેરઠેરથી અભિનંદનની વર્ષા થઈ રહી છે. પીએસઆઈ સીએસ મકવાણાનો સંપર્ક કરતા સમર્થન આપેલ. દાઠા પોલીસ સ્ટેશન, તળાજા, અલંગ, ખુટવડા, બગદાણા, પાલીતાણા, ભાવનગર એસઓજી સહિત પોલીસ સ્ટેશનમાં કડક ઓફિસર તરીકે કામગીરી કરી હતી. કોઈ પણ ચમરબંધીને છોડતા નહીં અને કાયદો કાયદાનું કામ કરશેનો અભિગમ કેળવ્યો હતો અને કોઈ પણ નિર્દોષને સજા ન થાય અને મુખ્ય આરોપી છૂટી ન જાય તેનું ખાસ ધ્યાન રાખતા અને બાળકોમાં ખાસ પ્યારા બની ગયા. અત્રે ઉલ્લેખનીય છે, દાઠા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવેલ અનેક પીઆઈ બની ચૂક્યા છે, જેમાં જે એમ પરમાર, સિગરખિયા, કનારા, ચુડાસમા સહિત પીઆઈ તરીકે ફરજ બજાવે છે. પીએસઆઈ સીએસ મકવાણા દાઠા પોલીસ સ્ટેશનનો ચાર્જ સંભાળતા જ દારૂ, જુગાર, ગાંજો સહિત પ્રતિબંધક ચીજ નેસ્ત નાબૂદ ઝુંબેશ ચલાવેલ. કરોડો રૂપિયાનો દારૂ, જુગાર, ગાંજો ઝડપી આરોપીઓને જેલ હવાલે કર્યાનું દાઠા પોલીસ ટીમ અને એક અગ્રણીઓએ જણાવેલ. દાઠા પોલીસ સ્ટેશનના પીએસઆઈ હાલ ભાવનગર મીટિંગમાં હોય, પરંતુ ટેલિફોનિક સંપર્ક કરતા સમર્થન આપેલ. કયા પોસ્ટિંગ થશે તેની સૌ સ્ટાફને ઇજાર. હમણાં દાઠા પોલીસનો ચાર્જ તેમની પાસે જ રહેશે. વધુ વિગત માટે જોતા રહો અમારી ચેનલ. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે મથુર ચૌહાણ.